મિત્રો, આજના વિડીયોમાં આપણે ચેપ્ટર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એમાં આપણે લોપની રીતનો ત્રીજો દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલા હજી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. ચલો, આ સમીકરણ નંબર 1, આ સમીકરણ નંબર 2. આપણને ખબર છે કે લોપની રીતમાં શું કરવાનું? કાં તો એક્સ એક્સ સરખા કરો, કાં તો વાય વાય સરખા કરો. તો અહીંયા તો 3 વાય છે જ, પણ અહીંયા નથી. તો આપણે સમીકરણ 1 ને 3 વડે ગુણીશું. તો લખીશું કે સમીકરણ 1 ને 3 વડે ગુણી સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા તો 3x વત્તા 3y બરાબર 15, 2x minus 3y બરાબર 4. પ્લસ 3y minus 3y તો ઉડી ગયા. 3x વત્તા 2x તો 5x, 15 ને 4 19. એટલે x બરાબર શું આવે? 19 ના છેદમાં 5. હવે x ની કિંમત આપણે તો કોઈ પણ સમીકરણમાં મૂકી શકીએ, કાં તો 1માં મૂકો કાં તો 2માં મૂકો. તો x બરાબર 19 ના છેદમાં 5 એ સમીકરણ 1માં મૂકતા તો x ની જગ્યાએ શું લખીશું? 19 ના છેદમાં 5 વત્તા y બરાબર 5. માટે y બરાબર, આ પ્લસમાં છે તો માઇનસમાં જશે, તો y બરાબર 25 માઇનસ 19 ના છેદમાં 5. માટે y બરાબર તો મિત્રો 25 માઇનસ 19, 6 ના છેદમાં 5. લખીશું કે આમ આપેલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 19 ના છેદમાં 5 અને y બરાબર 6 ના છેદમાં 5 છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.